જગદંબા પાર્વતીએ પ્રશ્નો કર્યા છે. જ્યાં મહાદેવને પ્રશ્નો કર્યા છે એટલે મહાદેવના હૃદયની અંદર રામચરિત માનસ ઉછાળા ભરવા લાગ્યા. બેકિંગ જ થોડું. દેવી, આપે રામકથા વિશે મને પ્રશ્ન કર્યો છે, રામકથા વિશે તો મારે શું કહેવું? અરહિ રામ ચરિત સબ આયે,
હરહિ રામ ચરિત સબ આયે,
પ્રેમ પુલક લોચન જલ સાયે,
પુલક લોચન જલ છાયે,
શ્રી રઘુનાથ રૂપ ઉર આવા,
શ્રી રઘુનાથ રૂપ ઉર આવા,
પરમાનંદ અમિત સુખ પાવા,
પરમાનંદ અમિત સુખ પાવા.
જે નહીં હરિ કથા સુની નહીં કાના,
આના
શ્રવણ રંધ અહિ ભવન સમાના,
શ્રવણ રંધ્ર અહિ ભવન સમાના,
શ્રવણ રંધ અહિ ભવન સમાના.
શ્રવણ રંધ્ર અહિ ભવન સમાના.
મહાદેવ જગદંબા પાર્વતીને કહે છે, દેવી આપે રામકથા વિશે મને પૂછ્યું, મારે તો એટલું જ કહેવાનું, જેને હરિ કથા સુની નહીં કાના.
જેને મનુષ્ય અવતાર પામી અને રામકથા નથી સાંભળી એના કાન કાન નથી તો શ્રવણ રંધ અહીં ભવન સમાના, ભમરાને રહેવા માટેના દર છે. મહાત્મા તુલસી નથી બોલ્યા, મહાદેવ બોલ્યા છે. હે દેવી, જેને આ કાનથી રામકથા નથી સાંભળી એ કાન કાન નથી તો ભમરાને રહેવા માટેના દર છે. જેને આ આંખ હતી સંતના દર્શન નથી કર્યા એની આંખ આંખ નથી તો મોરના પીછા છે. જે મસ્તક માત પિતાના ચરણમાં, જે મસ્તક ગુરુના ચરણમાં, જે મસ્તક સંતના ચરણમાં અને જે મસ્તક એના ઈષ્ટના શરણમાં નથી ઝૂક્યું એ મસ્તક મસ્તક નથી, તુંબડી જેવું છે. જેને હરિભગતિ હૃદય નહીં, જેના હૃદયની અંદર ભક્તિ નથી એ કેવો છે? જીવત સબ
સમાન તે પ્રાણી.
ગિરિજા સુનહુ રામ કે લીલા સુરહિત
ધનુજ વિમોહન શીલા.
રામ કથા સુંદર કરતા અને સંશય વિહગ
ઉડાવનિહારી સંશય વિહગ ઉડાવનિહારી.
અને હે દેવી, મારો રામ આ ધરતી ઉપર ત્યારે જ આવે છે કે જ્યારે જ્યારે આ ધરતી ઉપર ધર્મની હાનિ થાય છે. જબ જબ હોઈ ધર્મ કે હાનિ, જબ જબ હો
ધર્મ કે હાનિ
અને બાઢ અસુર અધમ
અભિમાની
જબ જબ
હોય ધર્મ કે હાનિ,
ધરમ કે બાડઈ અસુર
અધમ અભિમાની.
બાપ મહાદેવ કહે છે, દેવી મારો હરિ ત્યારે અવતાર લઈને આવે છે જ્યારે જ્યારે આ ધરતી ઉપર ધર્મ ઉપર પ્રહાર થાય, ગાયો કપાતી હોય, સાધુ બ્રાહ્મણના અપમાન થતા હોય, ધર્મ દુખી હોય. આજે આજે આપણને એવું નથી લાગતું કે આપણે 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 ધર્મ માટે બહુ વાડા ઊભા કર્યા, એવું નથી લાગતું આપણને. કેવું પેલું એક કોઈ એક દ્રષ્ટાંત આપે ને કે એક ગુરુને બે શિષ્ય, ધ્યાન દેજો આપ સમજો, આપણે કોઈની આલોચના નથી કરતા. એક ગુરુને બે શિષ્ય અને એ રોજ સેવા માટે બે ઝઘડો કરે, રોજ સેવા માટે બાંધે. એક એક દિવસ કે પેલો કે મારે સેવા કરવી છે ને, ઓલો કે મારે સેવા કરવી છે ને. એક દિવસ ગુરુને દયા આવી, એને એમ કહ્યું કે તમે બે બંને રોજ ઝઘડો છો, એના કરતાં એક કામ કરો, તમે બંને વહેંચણી કરી લો. એક એક શિષ્ય હતો, એને કહ્યું કે ડાબો પગની સેવા તારે કરવાની, એકને કહ્યું જમણા પગની સેવા તારે કરવાની. વહેંચણી કરી, બંનેને ગમ્યું કે બંનેની સેવા મળી એટલે સારું ગમ્યું. હવે બન્યું એવું, ડાબા પગ જેના ભાગ્યમાં આવ્યો હતો એ ડાબા પગ વાળો આવે એટલે ડાબા પગની સેવા કરીને જતો રહે, જમણા પગને અડે નહીં, જમણા પગને ના અડે. જમણા પગ વાળો આવે તો જમણા પગની સેવા કરીને જતો રહે, ડાબા પગને અડે નહીં. એક દિવસ ડાબા પગ વાળો કંઈક બાર ગામ ગયો છે. હવે રોજ પગ કચરાવાની ટેવ પડી હોય, અમુક છે ને મર્યાદા હોય, મર્યાદા રામાયણમાં બતાવી છે. રામાયણમાં જનકપુરમાં વિશ્વામિત્રજી જ્યારે રામ લક્ષ્મણને લઈને જાય અને જનકપુરમાં ઉતારો આપે ત્યારે રાત્રિના સમયે બંને ભાઈઓ સેવા કરે, પણ આમાં હજી શરૂઆત કરે ને એટલે તુરત જ વિશ્વામિત્રજી એમ કહે બસ હવે બંને આમ અમુક હદ હોય, પછી કઈ હવાર સુધી દબાવી દબાવી જ કરવાના, દબાવી દબાવી તો શિષ્યને હોવાનું જ નહીં.
એક દિવસ ડાબા પગવાળો બહાર ગયો, જમણા પગવાળો આવ્યો. એટલે જમણા પગવાળો આવ્યો એટલે એને જમણો પગ આમ દાબીને વયો ગયો. પેલા એને ગુરુએ કહ્યું કે ભાઈ તું ડાબા પગને આમ થોડું મને બહુ દુખે છે એમ તું દબાવતો જા. એ કે નહીં, એના ઉપર મારો અધિકાર નથી, જમણો પગ જ મારો છે, ડાબો પગ મારો છે જ નહીં. અરે પણ એ કે ના, તમે વાત ક્યારેય કરશો નહીં, નહીંતર આપણે બેયને બગડી જશે. લે અત્યારે છે ને ઘનશ્યામભાઈ, અત્યારે પેલા અત્યારે એવું થાય છે કે ઘણી ઘણી વાર છે ને આમ જાહેરમાં નહીં પણ કાંઈક કાંઈક આમ શિષ્ય હોય ને, આમ કાંઈક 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 કાંઈકમાં તમે સમજ્યા ને, હા એમ કાંઈક કાંઈક એટલે આમ કાંઈ એમ એમ નહીં, આમ કાંઈક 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 શિષ્ય હોય ને એ તમે જોજો, જાહેરમાં ગુરુને પ્રેમ કરતો હશે અને બાવણું બંધ કરીને એમ જ કહેતો હશે હું કવિ એમ જ થવું જોઈએ, હા નહીંતર આપણે તમે જોઈ લેજો. મારે આવા શેલકા છે નહીં એટલે હું એવું એટલે માટે નથી કહેતો, આપણે તો પગે લાગીએ છીએ કે હવે આપણે જગ જાહેર કર્યું છે, કોઈની કંઠી બાંધવાની જ નહીં નહીં, કારણ કે આપણામાં જ તો ગુરુની હામો થયો, તમે વાત નહીં કરતા નહીં તો આપણે બેને બગડી જાય. તો ઠીક, હવે ગુરુને રોજ આમ પગ દબાવવાની ટેવ પડી ગઈ એટલે પગ દુખવા માંડ્યો, ડાબો પગ, એટલે એને ડાબા પગ ઉપર જમણા પગની આંટી નાખી. એટલે આપણે નથી ઘણી વાર પગ દુખતો હોય તો આમ આંટી નાખીને બેસીએ કે આમ સારું થાય ઘડીક, એમ સારું લાગે, સારું થાય નહીં સારું લાગે. સંતરામ આપણે આંટી નાખીને બેઠા હોય, આપણે જાણે આમ હળે જૂતવા ગયા હોય એવું આંટી નાખીને બેઠા હતા, આપણે થોડુંક આપણે એમ થાય કે આમ, એટલે આંટી નાખી. હવે સંજોગ જુઓ તમે, ગુરુએ જમણો પગ ડાબા પગ ઉપર આમ આંટી નાખી અને એ જ સમયે ડાબા પગ વાળો આવ્યો. હવે આ બંનેની દ્રષ્ટિ કેવી? આ બંનેની દ્રષ્ટિ, હવે આવડો મોટો ગુરુ છે જેને ગુરુ દીક્ષા આપી છે, એ ગુરુ એમ નથી દેખાતો, બંનેને પગ જ દેખાય છે. આ સમાજમાં આ આ આ આ બહુ પીડા છે. અત્યારે તમે જુઓ, ઘણી ઘણી વાર આપણને હું દેખાઈશ નહીં, આપણને ખબર જ હોય છે, હે છતાં આપણે આમ સમાજ આ બેયને પગ જ દેખાય લ્યો, એને બીજું કાંઈ દેખાતું નથી. એટલે આમ સીધો જ આમ દરવાજામાં આવ્યો એટલે બસ એને તો એ જ જોયું, લે જમણા પગની આ હિંમત, ડાબા પગ ઉપર પડ્યો, લાકડી લીધી. ઓલા ગુરુ કાંઈ બોલે બોલે, ઘનશ્યામભાઈ જમણા પગને ભાંગ્યો. ઓલા ગુરુની વાત સાંભળે કોણ? હે, સાંભળે કોણ? એ તો બસ એ બે કટકા કર્યા, એમાં તો પછી એ મેળ જ ન આવે, એટલા બધા જતો રહ્યો. જમણા પગ વાળો આવ્યો, લે ડાબા પગની આ હિંમત, જમણાને ભાંગ્યો, એને લીધી લાકડી, એને ભાંગ્યો ડાબો. ધર્મની દશા આપણે આ કરી છે. આ બહુ સત્ય હકીકત. ધર્મની દશા આપણે આ કરી છે. હે, સનાતનની દશા આપણે આ કરી છે. સમજા વિનાના, સમજા વિનાના, બસ આપણે આ સનાતનની દશા કરી છે. દુખી કોણ થયું? આ કરી છે. ક્યાં જબ જબ હોઈ ધર્મ કે હાની અને બાઢઈ અસુર.
અધમ અભિમાની.
હે દેવી, ભગવાન રામને પ્રાગટ્ય આ ધરતી પર થવા માટેના અનેક કારણો છે. રામાયણની અંદર અનેક કારણો બતાવ્યા છે, પણ કોઈ કારણો મહાદેવે કહ્યા છે, અમુક કારણો યાજ્ઞવલ્ક્ય મહારાજે કહ્યા છે, અમુક કારણો ભૂષણજી મહારાજે ગરુડજીને કહ્યા છે. એમાંનું પહેલું કારણ